હાલોલ નગરના કંજરી રોડ પર આવેલ લકુશીલ નગર સોસાયટીના એક મકાનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા અફરાતફરીનો માહોલ મચી જવા પામ્યો હતો. હાલોલના કંજરી રોડ પર આવેલી લકુલિશ નગર સોસાયટીમાં રહેતા મહેન્દ્રભાઈ ભોલાભાઈ પ્રજાપતિના મકાનમાં બપોરે આગ લાગતા અફરાતફરીનો માહોલ છવાયો હતો. મકાનમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા ફાયર ટીમને જાણ કરવામાં આવી હતી. હાલોલ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. રસોડામાં લાગેલી આગ આખા મકાનમાં ફેલાય તે પહેલાં આગ પર કાબૂ મેળવી લેવામાં આવતા મકાન માલિક અને આજુબાજુના રહીશોએ હાશકારો અનુભવ્યો હતો. જાણવા મળ્યા મુજબ મકાનના રસોડામાં ઇલેક્ટ્રિક બોર્ડમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હોવાનું કારણ જાણવા મળ્યું હતું. રસોડામાં રાખવામાં આવેલો સામાન આગની ઝપેટમાં આવી જતા સામાન્ય નુકસાન થવા પામ્યું હતું. આગ બાદ ધુમાડાના ગોટા જોતા આજુબાજુના રહીશો એકઠા થઈ ગયા હતા. પહેલા માળે આગ લાગી હોવાથી ફાયરની ટીમે આવી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવી લેતા આગ રસોડા પૂરતી સીમિત રહી જવા પામી હતી. મકાન માલિક સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે ઇલેક્ટ્રિક બોર્ડમાં પંખાના રેગ્યુલેટરમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી, જેમાં એક તરફના ભાગમાં રાખેલું કબાટ અને ડબ્બા સહિતનો સામાન આગની ઝપેટમાં આવી ગયો હતો. હાલોલ ફાયરની ટીમે સમયસર આવી આગ પર નિયંત્રણ મેળવી લેતા આગ વધુ ફેલાઈ ન હતી અને કોઈ મોટું નુકસાન ન થયું હોવાનું જાણવા મળ્યું છે.